સંઘપ્રદેશ દાનહ, દમણ અને દીવનું ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થવા પામ્યું છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુરુવારના રોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સત્તાવાર રીતે એકસાથે જાહેર કર્યું હતું, જેમાં દાદરા નગર હવેલી સેલવાસમાં સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળા મળી કોમર્સ અને આર્ટ્સના એક હજાર બસો નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં એક હજાર એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ પાસ અને એકસો ચાલીસ વિદ્યાર્થીઓ નાપાસ થવા પામ્યા છે. જેને લઈ દાનહનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ નેવ્યાસી પોઈન્ટ બે બે ટકા જાહેર થવા પામ્યું છે. દમણમાં સામાન્ય પ્રવાહની વાત કરીએ તો દમણની સરકારી, અર્ધસરકારી અને ખાનગી શાળા મળી આઠસો સોળ જેટલા કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં સાતસો છેતાલીસ વિદ્યાર્થીઓ પાસ અને સિત્તેર વિદ્યાર્થીઓ નાપાસ થવા પામ્યા છે. જે જોતા દમણ કેન્દ્રનું એકાણું પોઈન્ટ ચાર બે ટકા પરિણામ જાહેર થવા પામ્યું છે. જ્યારે દીવમાં સરકારી, અર્ધસરકારી અને ખાનગી શાળાના ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી ત્રણસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓ પાસ અને આઠ વિદ્યાર્થીઓ નાપાસ થવા પામ્યા હતા. જેને લઈ દીવ કેન્દ્રનું કુલ પરિણામ સત્તાણું પોઈન્ટ નવ એક ટકા જાહેર થવા પામ્યું છે. હવે વાત કરીએ વિજ્ઞાન પ્રવાહની તો દાનહની સરકારી, અર્ધસરકારી અને ખાનગી શાળા મળી કુલ ચારસો સાત વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓ પાસ અને એંસી વિદ્યાર્થીઓ નાપાસ થતા દાનહ કેન્દ્રનું કુલ પરિણામ એંસી પોઈન્ટ ત્રણ ચાર ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું. જ્યારે દમણમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રદેશની સરકારી, અર્ધસરકારી અને ખાનગી શાળાના પાંચસો પંદર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી ત્રણસો પાંસઠ વિદ્યાર્થીઓ પાસ અને એકસો પચાસ વિદ્યાર્થીઓ નાપાસ થવા પામ્યા છે. જેને લઈ દમણ વિજ્ઞાન પ્રવાહનું કુલ પરિણામ સિત્તેર પોઈન્ટ આઠ સાત ટકા જાહેર થવા પામ્યું છે. જ્યારે વાત કરીએ દીવની તો દીવની સરકારી અને ખાનગી શાળા મળી એંસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી ઓગણસાઠ વિદ્યાર્થીઓ પાસ અને એકવીસ વિદ્યાર્થીઓ નાપાસ થતા દીવમાં વિજ્ઞાન પ્રવાહનું કુલ પરિણામ તોતેર પોઈન્ટ સાત પાંચ ટકા જાહેર થવા પામ્યું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.